નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ગુણોત્તર અને પ્રમાણ વિશે શીખવાના છીએ. આ વિડીયોની શરૂઆત આપણે ઉદાહરણ નંબર 1થી કરીએ. અહીંયા આપેલું છે કે ત્રણ ગાયોની કિંમત બે ભેંસની કિંમત જેટલી છે. એક ગાય અને એક ભેંસની કિંમત 20,000 રૂપિયા થાય છે, તો ભેંસની કિંમત કેટલી? મિત્રો, આ એક્ઝામ્પલ ટેટ 2015ની પરીક્ષામાં પૂછાયેલું છે. એક્ઝામ્પલ જે તમને આપેલું છે એ કન્ડિશનો જોઈ લઈએ અહીંયા કે ત્રણ ગાયની કિંમત એ બે ભેંસની કિંમત જેટલી છે. તો સૌથી પહેલાં આપણે ધારી લઈએ કે ગાયની કિંમત સી છે અને એક ભેંસની કિંમત બી છે. કાઉ એટલે ગાય અને બફેલો એટલે ભેંસ, એટલે સી અને બી મેં ધાર્યા છે, બરાબર? તો અહીંયા એક ગાયની કિંમત સી છે અને એક ભેંસની કિંમત બી ધારી છે. તમને આપેલું છે કે ત્રણ ગાયની કિંમત એ બે ભેંસની કિંમત જેટલી છે. હવે ત્રણ ગાયની કિંમત કેટલી થાય? એકની સી હોય તો ત્રણ ગાયની કિંમત થાય ત્રણ ગુણ્યા સી થાય, બરાબર? બે ભેંસની કિંમત કેટલી થાય? તો બે ગુણ્યા બી થાય. આ બંને કિંમતો એકબીજાને સરખી છે એવું આપેલું છે, એટલે કે ત્રણ ગાયની કિંમત બરાબર બે ભેંસની કિંમત થાય, તો ત્રણ ગુણ્યા સી બરાબર બે ગુણ્યા બી થાય. આના ઉપરથી આપણે ગાયની કિંમત અને ભેંસની કિંમતનો ગુણોત્તર લાવી દેવાનો. તો અહીંયા હું સી અને બીનો ગુણોત્તર લાવીશ, તો સી ભાગ્યા બી બરાબર બીને હું સીના ભાગાકારમાં લઈ જાઉં તો આ ત્રણને બેના ભાગાકારમાં લઈ જવા પડે, તો અહીંયા બને બે ભાગ્યા ત્રણ, એટલે કે સી અને બીનો ગુણોત્તર તમને મળી જાય છે અહીંયા 2:3. મતલબ કે ગાયની કિંમતમાં બે ભાગ મળે છે અને ભેંસની કિંમતમાં ત્રણ ભાગ મળે છે, બરાબર? તો આ ગુણોત્તરના આધારે આપણે સમજી શકીએ કે ગાયની કિંમત બે ભાગ છે, ભેંસની કિંમત ત્રણ ભાગ છે. તો કુલ કેટલા ભાગ થાય અહીંયા? તો કુલ ભાગ બરાબર 5 થાય. હવે તમને શું માગેલું છે એ જોઈએ. તો અહીંયા એક ગાય અને એક ભેંસની કિંમત તમને આપેલી છે 20,000 રૂપિયા. તમારે ભેંસની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું એ જોઈએ. તો ભેંસની કિંમત બી લાવવા માટે અહીંયા હું તમને એક શોર્ટ ટ્રીક સમજાવું. તો સૌથી પહેલાં તમારે જોવાનું કે ભેંસની કિંમતમાં કેટલા ભાગ આવે છે? ત્રણ ભાગ આવે છે. તો અહીંયા તમારે ત્રણ લખી દેવાના. કુલ ભાગ કેટલા છે? પાંચ. તો અહીંયા છેદમાં તમારે પાંચ લખવાના. એના પછી ગાય અને ભેંસની કુલ કિંમત તમને આપેલી છે 20,000, તો 20,000 વડે અહીંયા ગુણી દેવાના. હવે આનું સાદું રૂપ આપવાથી તમારો જે જવાબ છે એ આવી જશે. તો અહીંયા હું પાંચ વડે 20,000ને ભાગીશ તો અહીંયા જવાબ મને મળી જાય છે 4,000. 4,000 ગુણ્યા ત્રણ કરવા જઈએ તો અહીંયા જવાબ મળી જાય છે 12,000. એટલે કે ભેંસની કિંમત અહીંયા મળે છે 12,000 રૂપિયા. મિત્રો, અહીંયા ઓપ્શન બી જે છે એ આપણો સાચો જવાબ બની જાય છે. હવે માની લઈએ કે તમને ગાયની કિંમત પૂછી હોય તો તમે ડાયરેક્ટલી પણ ગણી શકો કે બંનેની કિંમત 20,000 હોય, એમાંથી ભેંસની કિંમત 12,000 રૂપિયા છે, તો ગાયની કિંમત કેટલી થાય? 20 માઇનસ 12,000 એટલે કે 8,000 રૂપિયા થાય. અથવા તો બીજી રીતે તમારે ગણવું હોય તો તમે આ રીતે પણ ગણતરી કરી શકો. સી બરાબર અહીંયા જોવાનું કે સીનો ભાગ કેટલો છે? બે છે, તો અહીંયા બે લખવાના. ટોટલ ભાગ કેટલા છે? પાંચ, તો અહીંયા પાંચ લખવાના. તો બે ભાગ્યા પાંચને તમારે 20,000 વડે ગુણી દેવાના. તમે આનું સાદું રૂપ આપવા જાઓ તો પણ તમારો જવાબ મળી જાય, બરાબર? અહીંયા હું છેદ ઉડાડું તો અહીંયા જવાબ આવી જાય છે 4,000. 4,000 ગુણ્યા બે એટલે કે 8,000.
એટલે ગાયની કિંમત તમને મળે છે 8,000 રૂપિયા. ડાયરેક્ટલી પણ તમે અહીંયા 20,000માંથી 12,000 બાદ કરી અને ગાયની કિંમત મેળવી શકો છો અને આ રીતે પણ તમે ગાયની કિંમતની ગણતરી કરી શકો છો. એટલે કે અહીંયા આ જે એક્ઝામ્પલ છે એની અંદર ટોટલ કિંમત તમને આપેલી છે 20,000, જેમાંથી ભેંસની કિંમત 12,000 રૂપિયા છે અને ગાયની કિંમત 8,000 રૂપિયા છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ નંબર 2 જોઈએ કે બે સંખ્યાઓ એ અને બીનો ગુણોત્તર 3:4 છે. જો બંને સંખ્યાઓનો સરવાળો 56 હોય તો નાની સંખ્યા શોધો. મિત્રો, જ્યારે પણ તમને ગુણોત્તર આપેલો હોય અને સરવાળો આપેલો હોય અને એમાંથી તમને પૂછ્યું હોય કે નાની અથવા મોટી સંખ્યા શોધો, ત્યારે તમને હું અહીંયા શોર્ટકટ જણાવું એ પ્રમાણે તમારે દાખલો ગણવાનો થાય, બરાબર? સૌથી પહેલાં આપણે જોઈએ કે તમને બે સંખ્યાઓનો ગુણોત્તર આપેલો છે, એટલે અહીંયા લખી શકીએ આપણે કે એ જેમ બી બરાબર 3:4. જે તમને ગુણોત્તર આપેલું છે એના આધારે તમારે આખો દાખલો ગણવાનો છે. અહીંયા જોઈએ, તમને એનો સરવાળો પણ આપેલો છે એ પ્લસ બી બરાબર 56. હવે મિત્રો, તમારે જે સંખ્યા શોધવાની છે એ પહેલાં જોવાની. અહીંયા નાની સંખ્યા શોધવાનું કીધેલું છે, તો તમારે જોવાનું કે આ બંને સંખ્યાઓના ગુણોત્તરમાંથી નાનો જે ગુણોત્તર કેટલો છે? 3 છે, એટલે કે એ તમારી સંખ્યા નાની કહેવાય, બરાબર? તો નાની સંખ્યા શોધવા માટે તમારે નાના ગુણોત્તરનો આંકડો પકડવાનો. તો અહીંયા શું કરવાનું? તમારે લખવાનું નાની સંખ્યા શોધવા માટે, એટલે કે એ તમારી નાની સંખ્યા થાય, તો એ બરાબર શું કરવાનું કે અહીંયા જે 3 આપેલા છે એ 3 લખવાના અને છેદમાં તમારે શું કરવાનું? 4 અને 3નો સરવાળો કરીને નીચે લખવાનો, બરાબર? અને આને તમારે 56 વડે ગુણી દેવાનું. તો અહીંયા હું ગુણાકાર કરીશ 56થી. અહીંયા છેદ ઉડાડીએ તો 7 અઠું 56 થાય, 8 ગુણ્યા 3 એટલે કે 24 થઈ જાય. તો તમારી નાની સંખ્યા અહીંયા મળી જાય છે એ બરાબર 24. હવે તમને મોટી સંખ્યા શોધવાનું પૂછ્યું હોય તો મોટી સંખ્યા તમારી બી થાય, કારણ કે બીનો ગુણોત્તર અહીંયા આંકડો આપેલો છે 4, બરાબર? તો મોટી સંખ્યા લાવવા માટે અહીંયા લખીશ કે બી બરાબર જે તમને અહીંયા 4 આપેલા છે તમારે 4 લખવાના છે, છેદમાં તમારે આ બંને સંખ્યાઓનો સરવાળો કરીને નીચે લખવાનો છે, તો સરવાળો થઈ જાય છે 7. તમને જે સરવાળો આપેલો છે 56, એ 56 વડે આ જે ગુણોત્તર આંકડો લાવ્યા એને ગુણી દેવાના. તો અહીંયા 7 અઠું થઈ જાય 56. હવે 8 ગુણ્યા 4 એટલે કે 8 ચોક થઈ જાય અહીંયા 32. મિત્રો, અહીંયા મોટી સંખ્યા તમને મળી જાય છે બી 32, બરાબર? અહીંયા પ્રશ્નમાં તમને માગેલું છે કે નાની સંખ્યા શોધો, એટલા માટે અહીંયા 24 જવાબ તમારો સાચો બની જાય છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. ઉદાહરણ 3 જોઈએ મિત્રો કે બે સંખ્યાઓ એ અને બીનો ગુણોત્તર 3:5 છે. જો બંને સંખ્યાઓનો તફાવત 140 હોય તો નાની સંખ્યા શોધો. મિત્રો, આ ઉદાહરણ ઉદાહરણ નંબર 2ના જેવું જ છે. ઉદાહરણ 2ની અંદર અહીંયા સંખ્યાઓનો સરવાળો આપેલો હતો, આ એક્ઝામ્પલમાં અહીંયા સંખ્યાઓનો તફાવત આપેલો છે. બંને એક્ઝામ્પલની મેથડ સેમ છે. જોઈએ આપણે દાખલો સોલ્યુશન. સૌથી પહેલાં તમને જે ગુણોત્તર આપેલું છે બે સંખ્યાઓનો, તો અહીંયા લખી દઈએ આપણે ગુણોત્તર એ જેમ બી કેટલો આપેલું છે અહીંયા 3:5. એના પછી તમને બે સંખ્યાઓનો તફાવત આપેલો છે, તો અહીંયા હું લખી દઉં તફાવત. જે પણ આપેલી વિગતો છે એનો ઉપયોગ કરીને આપણે દાખલો સોલ્વ કરીએ. સૌથી પહેલાં અહીંયા ગુણોત્તર લખેલો છે અને તફાવત લખેલું છે. જ્યારે પણ ગુણોત્તર અને તફાવત આપેલો હોય તો આ લખ્યા પછી તમારે જોવાનું કે નાની સંખ્યા શોધવી હોય અથવા મોટી સંખ્યા, જે પણ સંખ્યા શોધવાની છે એ તમારે ચેક કરી લેવાની. તમારે અહીંયા નાની સંખ્યા શોધવાની છે, તો આ બંનેમાંથી નાની સંખ્યા કઈ છે? 3 છે, એટલે કે 3 એટલે કે એ તમારી નાની સંખ્યા થાય, મોટી સંખ્યા 5 છે એટલે બી તમારી મોટી સંખ્યા થાય. હવે 3 નાના છે એટલે એ નાની સંખ્યા બની જાય, તો આપણે એ શોધવાની છે, બરાબર? તો એ બરાબર કેટલા થાય? તો એની સંખ્યા શોધવા માટે આપણે સૌથી પહેલાં આ 3 નાના છે એનો ઉપયોગ અહીંયા કરીશું. અહીંયા 3 લખવાના છે અને છેદમાં તમારે એક વસ્તુ લખવાનું. જો તમને સંખ્યાઓનો તફાવત આપેલો હોય તો તમારે આ ગુણોત્તરનો તફાવત નીકાળી અને છેદમાં લખવાનો. જો સંખ્યાઓનો સરવાળો આપેલો હોત તો તમારે આ બે ગુણોત્તરનો સરવાળો કરી અને નીચે લખવાનો, બરાબર? ઉદાહરણ 2માં અહીંયા સંખ્યાઓનો સરવાળો આપેલો હતો, અહીંયા આપણે આ એક્ઝામ્પલમાં તફાવત આપેલો છે. તો અહીંયા હું શું કરીશ, તફાવત આપેલું છે એટલા માટે આ બે સંખ્યાઓનો તફાવત નીકાળીશ. 5માંથી 3 બાદ કરું તો કેટલા આવે? 2. એટલે તફાવત અહીંયા નીકળે છે 2, તો અહીંયા છેદમાં હું લખી દઈશ 2. એના પછી તમારે જે તફાવત આપેલો છે 140 એના વડે ગુણી દેવાનો છે, બરાબર? હવે આપણે આનું સાદું રૂપ આપીએ તો અહીંયા આવી જાય છે 70. 70 ગુણ્યા 3 કરીએ તો જવાબ મળી જાય છે 210. એટલે કે અહીંયા નાની સંખ્યા એ તમને મળી જાય છે 210. અહીંયા ઓપ્શન એ જે છે આપનો સાચો જવાબ છે. હવે તમને મોટી સંખ્યા શોધવાનું કીધેલું હોય તો અહીંયા મોટી સંખ્યા બી થાય. બી બરાબર તમારે કઈ રીતે ગણવાનું? તો અહીંયા મોટો આંકડો 5 આપેલો છે તો 5 અહીંયા લખવાના છે. છેદમાં તમારે તફાવત લખવાનો છે. તફાવત આનો કેટલો થાય? 5 અને 3નો 2 થાય. એના પછી તમારે આ તફાવતનો જે મુખ્ય સંખ્યા આપેલી છે એના વડે ગુણી દેવાના છે, બરાબર? હવે આને આપણું સાદું રૂપ આપીએ તો સૌથી પહેલાં અહીંયા આવી જશે 70. 70ને હું 5 વડે ગુણું તો અહીંયા આવી જાય 350. એટલે કે મોટી સંખ્યા તમને બી મળી જાય છે 350, બરાબર? અહીંયા તમને નાની સંખ્યા માગેલી છે એટલે ઓપ્શન એ તમારો સાચો જવાબ બની જાય છે. જો મોટી સંખ્યા પૂછી હોત તો અહીંયા 350 આવે, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ બની જાય છે, બરાબર? તો આ પ્રમાણે તમે એક્ઝામ્પલ સોલ્વ કરી શકો છો. જો મિત્રો તમને અમારા વિડીયો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, તૈયારી કરતા મિત્રોને જરૂરથી શેર કરો.